નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સોળ જૂન બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ. તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ બાવીસ કેરેટના, તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ આજે રહ્યા છે છ હજાર નવસો ઓગણપચાસ રૂપિયા. દસ ગ્રામ એટલે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ચારસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ ચોરાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના તોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીના સાત હજાર ત્રણસો ચુમ્મોતેર, સો ગ્રામ ચાંદીના સાત હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ તોતેર હજાર સાતસો ચાલીસ રૂપિયા જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો થયો છે. મિત્રો
તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.